ગીતા ખાલી ધાર્મિક ગ્રંથ નથી વાલા એ માનવતાનું મનોવિજ્ઞાન છે શ્રી કૃષ્ણને આપણે જગતગુરુ કહીએ છીએ શ્રી કૃષ્ણ જેવો શ્રેષ્ઠ મનોવૈજ્ઞાનિક કોઈ નથી શિકમન ફ્રોઈડ પછી આવ્યા આ છેલ્લી સદીના મનોવિજ્ઞાની તરીકે આપણે શિકમન ફ્રોઈડને યાદ કરીએ છીએ પણ સિગમન ફ્રોઈડ હવે આ તમારી આગળ હું કામ ચર્ચા કરું ખબર નહીં સિગમન ફ્રોઈડ એ મનો વિશ્લેષક છે કૃષ્ણ માત્ર મનો વિશ્લેષક નથી ભગવાન શ્રી કૃષ્ણ જગતગુરુ છે મન આવું છે આવું છે આ રીતે કામ કરે છે વિચિત્ર એનું ફંક્શન છે આદિ આદિ સિગમન ફ્રોઈડ સમજાવે પણ શ્રી કૃષ્ણ કહે આવી રીતે એને વાળી શકાય આ રીતે એને ટ્રેન કરી શકાય આ રીતે ઉન્નતિ તરફ લઈ જઈ શકાય મય્યેવ મન આદત્સ મયી બુદ્ધિમ નિવેશય નિવસીષ્ય મય્યે અત ઊર્ધ્વ ન સંશય